રાષ્ટ્રીય શાયર Zaverchand Meghani ની કલમે લખાયેલ વાર્તા ધરતીનું ઋણ. સૌરાષ્ટ્રના ખૂણે આવેલું ગામ હતું નાગડધાર. નામ એવું જ ગામ, ધૂળિયું ખડખડાટની ધરતી, પણ માણસોના હૃદય એટલા જ ઉદાર. આ ગામમાં રહેતો હતો દેવજી દરજી, એક એવો માણસ જેની સોય અને દોરાથી ગામના લોકોના કપડાં જ નહીં પણ ઘણી વખત તેમના જીવનના ફાટેલા ટાંકા પણ હાંધી દેવાયા. દેવજીની નાની દુકાન ગામના ચોકમાં હતી, જ્યાં એ સવારથી સાંજ સુધી બેસીને કામ કરતો અને એની સાથે એનો દીકરો રામજી પણ બેસતો, જે હજી તો 12 વર્ષનો હતો. દેવજીની એક ખાસિયત હતી, એ ક્યારેય કોઈની પાસેથી પૈસા નહોતો લેતો, જો એની પાસે ખરેખર ના હોય તો. ગામના ગરીબ ખેડૂતો, ઝૂંપડામાં રહેતા મજૂરો કે વિધવા બાઈઓના કપડાં એ એમનામ સીવી દેતો અને બદલામાં ફક્ત એક હાસ્ય કે દેવજી તારું ઋણ નહીં ચૂકે જેવી વાત સાંભળી લેતો. ગામના લોકો કહેતા, દેવજીની સોયમાં જાદુ છે, એનો ટાંકો ફક્ત કપડાને જ નહીં હૃદયને પણ જોડે છે. પણ નાગડધારમાં બધું હંમેશા સરળ નહોતું. ગામનો શેઠ નારણભાઈ, જેની પાસે ગામની અડધી જમીન અને મોટું અનાજનું ગોદામ હતું, એની નજર દેવજીની દુકાનની જગ્યા ઉપર હતી. શેઠ ઈચ્છતો હતો કે ગામના ચોકમાં એક મોટી દુકાન બનાવે, જેમાં શહેરની ચીજ વસ્તુઓ વેચાય. દેવજીની નાની દુકાન એના રસ્તામાં અડચણ હતી. શેઠે ઘણી વખત દેવજીને કહ્યું કે દેવજી, આ જગ્યા મને વેચી દે, હું તને બીજે નવી દુકાન બનાવી આપીશ. પણ દેવજી હસીને કહેતો, શેઠ, આ દુકાન મારી નથી, આ તો ગામની છે. અહીં મારી સોય ચાલે છે એટલે હું જીવું છું. એવામાં એક વર્ષ નાગડધારમાં દુકાળ પડ્યો. ખેતરો હુકાઈ ગયા, નદીનું પાણી ઓછું થઈ ગયું અને ગામના લોકોના ચહેરા પર ચિંતાની રેખાઓ દેખાવા લાગી. શેઠ નારણભાઈએ આ તકનો લાભ લીધો. એણે ગામના લોકોને અનાજ આપવાનું શરૂ કર્યું, પણ બદલામાં ઊંચા વ્યાજે ઋણ લખાવ્યું. ઘણા ખેડૂતો એના દેવામાં ડૂબી ગયા. દેવજીએ આ બધું જોયું, પણ એ ચૂપ રહ્યો. એની પાસે એક જ ધન હતું, એની હોય ને દોરો, અને એનો ઉપયોગ એ ગરીબોના કપડાં સીવવામાં કરતો. એક દિવસ શેઠ નારણભાઈ દેવજીની દુકાને આવ્યો. એના હાથમાં એક ચળકતો શર્ટ હતો.
જે શહેરના મોંઘા કાપડમાંથી બન્યો હતો. શેઠે કહ્યું, દેવજી, આ શર્ટ સીવી દે. આવતા અઠવાડિયે મારે શહેરની મોટી મિટિંગમાં જવું છે. દેવજીએ શર્ટ હાથમાં લીધો અને એની આંખમાં એક વિચિત્ર ચમક આવી. એણે કહ્યું, શેઠ, આ શર્ટ તો બહુ નાજુક છે. આને સીવવામાં 2 દિવસ લાગશે અને હું બીજું કોઈ કામ નહીં કરી શકું. તો પછી ગામના ગરીબોના કપડાં કોણ સીવશે? શેઠ ગુસ્સે થઈ ગયો. દેવજી, તું બહુ બોલે છે. આ ગામ મારું છે અને તારી દુકાન પણ મારી થશે. આ શર્ટ સીવી દે, નહીતર હું તારી દુકાન ખાલી કરાવીશ. દેવજીએ શાંતિથી જવાબ આપ્યો, શેઠ, આ ધરતી કોઈની નથી, ન તારી ન મારી. આ ધરતીએ આપણને આશરો આપ્યો છે, એનું ઋણ ચૂકવવું પડે. આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. લોકો દેવજીની હિંમતથી આશ્ચર્યચકિત થઈ ગયા. રામજી જે બધું સાંભળી રહ્યો હતો એના નાના હૃદયમાં ઝળુંબો થયો. એણે રાતે પોતાના બાપને પૂછ્યું કે બાપુ, આપણે શેઠ સામે કેમ લડીએ છીએ? એ તો આખું ગામ ખરીદી શકે. દેવજીએ રામજીના માથે હાથ ફેરવીને કહ્યું કે દીકરા, ધરતીનું ઋણ નથી ચૂકવાતું પૈસાથી, એ ચૂકવાય છે નેકીથી, પ્રેમથી અને હિંમતથી. થોડા દિવસ પછી ગામમાં એક મોટી ઘટના બની. નારણભાઈનું અનાજનું ગોદામ રાતોરાત લૂંટાઈ ગયું. ગામના કેટલાક યુવાનો જે એ શેઠના દેવામાં ડૂબેલા હતા, ગુસ્સામાં આવીને ગોદામમાંથી અનાજ લઈ ગયા. શેઠે આ ઘટનાનો લાભ લીધો અને ગામના લોકો પર આરોપ લગાવ્યો કે દેવજીએ આ બધું ઉશ્કેર્યું છે. ગામની પંચાયત બોલાવવામાં આવી અને દેવજીને બોલાવવામાં આવ્યો. પંચાયતમાં શેઠે ગરજીને કહ્યું, આ દેવજી ગામનો દગો છે, એણે લોકોને મારી સામે ભડકાવ્યા. દેવજી શાંતિથી ઊભો રહ્યો. એણે કહ્યું, શેઠ, હું દરજી છું. મારી સોય ફક્ત કપડાં સીવે છે, લોકોના હૃદયમાં ઝેર નથી ભરતી. જો ગામના લોકો ગુસ્સે થયા તો તે તમારા દેવાના બોજથી થયા. ધરતીનું ઋણ ચૂકવવા માટે આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડે. દેવજીની વાતથી ગામના લોકોના હૃદયમાં એક નવી જ્યોત પ્રગટી. ગામના યુવાનો આગળ આવ્યા અને શેઠને કહ્યું, અમે અનાજ લીધું પણ એ ભૂખની આગમાંથી લીધું. અમે એનું ઋણ ચૂકવીશું, પણ તમે ગામના લોકો પરથી દેવાનો બોજ હળવો કરો. ગામના વડીલોએ પણ દેવજીની વાતને સમર્થન આપ્યું. શેઠ નારણભાઈ જે હંમેશા પોતાની મરજી ચલાવતો હતો એ પણ શાંત થઈ ગયો. એણે દેવજીની દુકાન ખાલી કરાવવાની વાત પાછી ખેંચી લીધી. દુષ્કાળના દિવસોમાં દેવજીની દુકાન ગામની આશાનું કેન્દ્ર બની ગઈ. એણે ગામના લોકોને ભેગા કરીને એક નાની સમિતિ બનાવી, જે ગામના ગરીબો માટે અનાજ અને કપડાની વ્યવસ્થા કરતી. રામજી, જે હવે પોતાના બાપુની હિંમતને જોઈને ગર્વ અનુભવતો હતો, એ પણ નાની ઉંમરે ગામના બાળકોને ભેગા કરીને શાળામાં ભણાવવા લાગ્યો. એક દિવસ શેઠ નારણભાઈ ફરી દેવજીની દુકાને આવ્યો. આ વખતે એના હાથમાં એક જૂનું જભ્ભું હતું. એણે શરમાતા શરમાતા કહ્યું, દેવજી, આ જભ્ભું સીવી દે, આ મારા બાપનું છે, મને એની યાદ આવે છે. દેવજીએ જભ્ભું હાથમાં લીધું અને એની સોય ફરી ચાલવા લાગી. જ્યારે જભ્ભું સીવાઈ ગયું ત્યારે શેઠે દેવજીને કહ્યું, દેવજી, તે ફક્ત આ જભ્ભું નથી સીવ્યું, મારું હૃદય પણ હાંધી દીધું. હું ગામનું ઋણ ચૂકવીશ. નાગડધારની ધરતીએ ફરી એક વખત પોતાના લોકોને એકજૂટ કર્યા. દેવજીની સોય, રામજીની હિંમત અને ગામના લોકોનો પ્રેમ એ ધરતીનું સાચું ઋણ ચૂકવી રહ્યા હતા. ગામના ચોકમાં દેવજીની દુકાન આજે પણ ઊભી છે અને એની સોયનો ટાંકો આજે પણ ગામના હૃદયને જોડે છે.